Welcome to PRAPTI'S KITCHEN. અત્યારે વિન્ટરમાં ભરપૂર પ્રમાણમાં આમળા આવતા હોય છે અને આ આમળાને હળદરવાળા પાણીમાં આખું વરસ કઈ રીતે સાચવવા તેનો ડિટેલમાં વિડીયો લઈને આવી છું. તો આ આમળા છે તે જરા પણ તેમાં ચિકાસ નહીં આવે અને આખું વરસ એકસરખા જળવાઈ રહેશે. તેના માટે આપણે બજારમાં મળતા ભરપૂર પ્રમાણમાં આમળા લઈ લેવાના છે. તો મેં અડધો કિલો જેટલા આમળા લઈ લીધા છે અને તેને ચોખ્ખા પાણીથી ધોઈ અને કોરા કરી લીધા છે. તો જ્યારે પણ તમે આમળા લઈ આવો એ જ દિવસે તેને આથી દેવા. જો 1 કે 2 દિવસ થઈ જશે તો આમળા છે તે આખું વરસ ફ્રેશ અને તાજા નહીં રહે, એટલા માટે જે દિવસે લઈ આવો એ જ દિવસે આ આથવાની પ્રોસેસ કરી દેવી. ત્યારબાદ આપણે તેને સ્ટીમ કરવાના છે. તો તેના માટે એક તપેલામાં કાણાવાળું વાસણ સેટ કરી અને પાણીને થોડું ગરમ કરી લેવાનું. પાણી થોડું ગરમ થઈ જાય એટલે બધા આમળાને કાણાવાળા વાસણમાં આ રીતે સ્પ્રેડ કરી દેવાના છે. તમે ઢોકળિયું અથવા તો કોઈપણ સ્ટીમરનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આમળાને ગોઠવી દીધા બાદ ઢાંકી અને ગેસની મીડિયમ ફ્લેમ પર ફક્ત 5 મિનિટ માટે આપણે આમળાને થોડા સ્ટીમ કરી લેવાના છે. વધારે પડતા તેને સ્ટીમ નથી કરવાના, ફક્ત 5 મિનિટ જ આપણે તેને સ્ટીમ કરી લઈશું, કૂક કરી લઈશું. તો ઢાંકી અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને થવા દઈએ. ત્યારબાદ આપણે તેને એકદમ સારી રીતે ઠંડા થવા દેવાના છે. તો 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણે તેને અડકી શકીએ એટલા ઠંડા છે, વધારે પડતા ગરમ નથી અને જરા પણ સોફ્ટ નથી થયા. તો આ રીતના આમળા હોવા જોઈએ. હવે આપણે તેને એકદમ સારી રીતે ઠંડા થવા દેવાના છે. આમળા રૂમ ટેમ્પરેચર પર આવી જાય અને એકદમ ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે તેમાં કટ લગાવી લેવાના છે. જોઈ શકો છો જરા પણ તે ગરમ નથી. અને આપણે ચાકુની મદદથી આમળામાં જે નેચરલી કટ આવેલા હોય છે તેની ઉપર જ આપણે આ કટ લગાવી લેવાના છે, અથવા તો તમે કાંટા ચમચીની મદદથી તેમાં કાણા પણ કરી શકો છો, હોલ પણ કરી શકો છો. પણ આ રીતે આપણે તેમાં કટ લગાવી લઈએ. તો આમળાને આપણે 5 મિનિટ સ્ટીમ કર્યા છે. તો આ કામ છે તે વધારે પડતું અઘરું નહીં પડે, ફટાફટ તમે તેમાં ઇઝીલી કટ લગાવી શકશો. તો બધા જ આમળામાં આપણે આ પ્રોસેસ કરી લેવાની છે. તો તમે કઈ રીતે આમળાને આથો છો તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો, તો મને પણ કંઈક નવું જાણવા મળે. અને આ જ રીતે મેં લાસ્ટ યર આમળાનું અથાણું પણ મેં મારી ચેનલ પર પોસ્ટ કર્યું છે ડિટેલમાં તેનો વિડીયો. તો જો આવા સિઝનલ રેસિપીના વિડીયો જોવા હોય તો મારી ચેનલને વિઝિટ કરો. તો અહીં આપણે આમળામાં કટ લગાવી લીધા, જોઈ શકો છો બધા જ આમળામાં કટ લગાવી લીધા. હવે આપણે તેમાં હળદર અને મીઠું એડ કરવાના છે. તો હળદર અને મીઠું છે તે જ્યારે આપણે આમળાને આથીએ ત્યારે ચડિયાતા પ્રમાણમાં હોય છે. તો હું અત્યારે 2.5થી 3 મોટી ચમચી જેટલું નમક લઉં છું. તો આપણે જે રીતે અથાણું બનાવતા સમયે નાની નાની વાતોનું ધ્યાન રાખીએ છીએ કે જેથી તે બગડી ના જાય અથવા તો કાળું ના પડે, સેમ આપણે એ બધી બાબતોનું ધ્યાન અહીં આમળા આથતા સમયે રાખવાનું છે. તો હું અત્યારે 2.5થી 3 ચમચી જેટલું નમક એડ કરું છું, કેમ કે ફક્ત અડધો કિલો જેટલા આમળા છે. જો આમળાની ક્વોન્ટિટી વધારે હોય તો નમક અને હળદરની ક્વોન્ટિટી વધારી દેવી. ત્યારબાદ 1 મોટી ચમચી જેટલો હળદર પાવડર આપણે લઈ લેશું અને હવે આપણે એકદમ સારી રીતે કોટ કરવાના છે આમળાને આ બંને વસ્તુમાં. તો આ રીતે આપણે વાસણને અથવા બોલને એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લઈએ બધી જ વસ્તુને.
આનાથી હળદર અને મીઠાનું ઇક્વલી કોટિંગ આવી જશે બધા આમળા ઉપર. તો જોઈ શકો છો, એકદમ સારી રીતે કોટ થઈ ગયા છે. હવે આપણે આ બાઉલને ઢાંકી અને 30 મિનિટ માટે સાઈડ પર રાખી દઈએ. તો 30 મિનિટ જેવો સમય થઈ ગયો છે. જોઈ શકો છો, મીઠાના લીધે થોડું મોઇશ્ચર આવી ગયું છે આમળામાં. હવે આપણે એક કાચની જાર લઈ લેવાની છે અને આ જારને આપણે અડધી કલાકથી લઈ અને 2 કલાક સુધી તડકામાં તપાવી લેવાની છે. જે રીતે આપણે અથાણું સ્ટોર કરીએ છીએ એ જ બધી બાબતનું આ આમળાને સ્ટોર કરતા સમયે ધ્યાન રાખવાનું છે. તો કાચની જાર એકદમ સાફ, ચોખ્ખી અને થોડી ગરમ કરેલી હોવી જોઈએ. ત્યારબાદ બધા આમળાને આપણે એ જારમાં એડ કરી અને 1થી 2 ગ્લાસ જેટલું પાણી આપણે તેમાં એડ કરી દેવાનું છે. અત્યારે મેં 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે અને આ જારમાં એડ કરી દઈએ. એક વાતનું ખાસ ધ્યાન રહે કે આમળાને આથતા સમયે પાણી છે તે ડૂબડૂબા રાખવાનું છે, એટલે કે બધા આમળા ડૂબી જાય, આમળા દેખાવાના જોઈએ એ રીતે આપણે પાણીની ક્વોન્ટિટી એડજસ્ટ કરવાની છે. તો આપણે અહીં ટોટલ 4થી 5 ગ્લાસ જેટલા પાણીની જરૂર પડશે. તો જોઈ શકો છો, મેં 2 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું, સ્ટીલ આમળા છે તે ઉપર દેખાઈ રહ્યા છે, તો ફરી 2 ગ્લાસ જેટલું એડ કરી દીધું. અહીં ટોટલ 4થી 5 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને જારનું ઢાંકણ ઢાંકી અને આ રીતે એકદમ સારી રીતે હલાવી લેવાનું છે. આ હલાવવાની પ્રોસેસ તમારે ડેઇલી એકવાર કરવાની છે અને આ ઇન્સ્ટન્ટ આથેલા આમળા છે તે ખાવા માટે રેડી છે. ફક્ત તેને આખી રાત માટે અથવા તો એક આખા દિવસ માટે સાઈડ પર રાખી દો, ત્યારબાદ તે ખાવા માટે રેડી થઈ જાય છે. આપણે એક દિવસ માટે સાઈડ પર એટલે રાખવાના કે હળદર અને મીઠું એકદમ સારી રીતે અંદર સુધી આમળામાં ચડી જાય એટલા માટે. તો આ રીત એકદમ ઇન્સ્ટન્ટ છે અને એકદમ અનોખી છે. અહીં એક સજેશન આપું તો આ આથેલા આમળાની સાથે તમે 2થી 3 તીખી લીલી મરચી એડ કરી દો તો એ તીખી લીલી મરચીનો ટેસ્ટ આમળામાં ખૂબ જ સરસ આવે છે અને આમળાની તુરાસ પણ જતી રહે છે અને સાથે સાથે એ આથેલા મરચાં ખાવાની પણ ખૂબ જ મજા પડે છે. અને આ રીતે એકવાર આમળાને આથી અને ટ્રાય કરી જુઓ, આખું વરસ તમને આમળાના ગુણો મળી રહેશે અને ખાવાની પણ ખૂબ મજા પડશે. આવા તમારે સિઝનલ રેસિપીના વિડીયોઝ જોવા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને વિન્ટર સ્પેશિયલ ઘણા બધા અલગ અલગ રેસિપીના વિડીયોઝ મળશે અને સાથે સાથે વિન્ટરના સ્પેશિયલ વસાણાના રેસિપીના વિડીયોઝ પણ મળી રહેશે. તો આવા બીજા વિન્ટર સ્પેશિયલ અનોખા, હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીના વીડિયો સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.